પરીક્ષિત રાજા મનમાં વિચાર કરે છે કે લાવ મારું આ રાજ્ય કેવું છે એનો હું તપાસ કરવા દઉં. નીકળ્યા પણ ખરા. ઘટાદાર જાળીવાળું જંગલ આવ્યું અને જ્યાં પરીક્ષિત રાજાએ જ્યાં પ્રવેશ કર્યો, કરુણમય દ્રશ્ય પરીક્ષિત રાજા જુએ છે. પરીક્ષિત રાજા મનમાં વિચાર કરે છે કે લાવ મારું આ રાજ્ય કેવું છે એનો હું તપાસ કરવા દઉં. નીકળ્યા પણ ખરા. ઘટાદાર જાળીવાળું જંગલ આવ્યું અને જ્યાં પરીક્ષિત રાજાએ જ્યાં પ્રવેશ કર્યો, કરુણમય દ્રશ્ય પરીક્ષિત રાજા જુએ છે. કેવું દ્રશ્ય હતું? એક કાળો અને કદાવર પુરુષ, હાથમાં ખડગ હતું, સામે ચાર પગવાળો એક બળદ ઊભો હતો. આ નિર્દયી માણસે આ બળદના ચાર પગમાંથી ત્રણ પગ કાપી નાખ્યા હતા. એક પગ ઉપર હવે બળદ ઊભો છે. બરાબર આમ ચોથો પગ કાપવા જાય, પોતાના પુત્રની આ દશા જોઈ, પોતાના સંતાનની આ દશા જોઈ, એની માં ગાય એ ખૂબ રડતી હતી. છતાંય આ ભાઈને દયાનો છાંટોય નહોતો. આ ગાયને આમ પગની લાત મારે અને બળદનો ચોથો પગ કાપવા જાય. આ દ્રશ્ય જ્યાં પરીક્ષિત રાજાએ જોયું, દોડતા જઈને ઓલા ભાઈનું કાંડું પકડીને કહ્યું, ભાઈ કોણ છો તું અને મારા રાજ્યમાં આટલો બધો અધર્મ કરે છે? અરે રામ રામ રામ, જેના રૂમાડે રૂમાડે 33 કરોડ દેવી દેવતાઓનો વાસ છે, જેને માં કહેવાય એ ગાય માને તું મૂર્ખ પગની લાત મારે છે. બિચારો અબોલ જીવ બોલી શકતું નથી, એના તું પગ કાપે છે. એક પગ ઉપર માંડ આ બળદ ઉભો રહ્યો છે, તને આની જરાય દયા નથી આવતી, તું આનો પગ કાપે છે, કોણ છું તું? મારા રાજ્યમાં આટલો બધો અધર્મ શું કામ કરે છે? હવે જો પરીક્ષિત રાજા ભાઈને ન ઓળખી શક્યા, પણ જે ભાઈ બળદનો પગ કાપતો હતો ને એ પાછો પરીક્ષિતને ઓળખી ગયો. જ્યાં પરીક્ષિતે આવું કહ્યું ત્યાં તો આને ખડગ છોડી પરીક્ષિતના પગ પકડ્યા. કહ્યું, બાપુ હું આપને ઓળખું છું, આપ ભલે છુપા વેશે આવ્યા હોય પણ આપ પરીક્ષિત રાજા છો.
પરીક્ષિત કહેલા, તું મને ઓળખે છે? કે હા બાપુ, તમને નહીં, તમારા દાદા પરદાદા બધાને હું ઓળખું છું. તમારા પિતાજી અભિમન્યુ, અભિમન્યુના પિતાજી પાંડવોમાં અર્જુન, અને એમાંય પાંડવોમાં અર્જુનની શું વાત કરું, ભગવાનના પરમ ભક્ત નરનારાયણનો અંશાવતાર ભગવાન ખુદ એ રથ ચલાવતા હોય તો હું ઓળખું છું. પરીક્ષિત કહેલા, તું અમને ઓળખે છે છતાંય મારા રાજ્યમાં આટલો બધો અધર્મ કરે છે, કોણ છું તું? ત્યારે આ ભાઈએ પોતાનો પરિચય આપ્યો કે મહારાજ સાંભળો, અહમ કલી, બાપુ હું કળિયુગ છું. જો બાપુ, વર્ષો પહેલા સતયુગ હતો, પછી ત્રેતાયુગ આવ્યો, પછી દ્વાપર યુગ આવ્યો, અને હવે મારો યુગ કળિયુગ, હવે હું આવું છું. અરે પરીક્ષિત કહે, પણ કળિયુગ તારા યુગમાં એવું થોડું લખવામાં આવ્યું છે કે બળદના પગ કાપવા, ગાયને પગની લાત મારવી. કળિયુગ કે બાપુ આવું લખવામાં નથી આવ્યું, પણ માણસો આવું બધું કરવાના. જો બાપુ, હું બળદના ચાર પગ કાપું છું, એનો મતલબ બળદ એટલે ધર્મનું પ્રતીક છે, એના ચાર પગ એટલે સત્ય, દયા, તપ અને પવિત્રતા. જો બાપુ, મારા કળિયુગની અંદર હવે કોઈ સત્ય નહીં બોલે, કોઈ પવિત્રતા નહીં રાખે, અને દયા તો ક્યાંથી હોય માણસોમાં, માણસમાં દયા પણ નહીં રહે, અને તપની વાતું કરશે, પણ બાપુ માણસો તપ નહીં કરે, ઢોંગ કરશે, પણ સાચા તપસ્વી બહુ ઓછા થઈ જવાના, સાચું બોલનાર બહુ ઓછા રહેશે, દયાળુ માણસો ધીમે ધીમે ઓછા થતા જશે. આ મારા કળિયુગનો પ્રભાવ. પરીક્ષિત કે ઓહો, કળિયુગ તું આટલો બધો ભયંકર છું, તો મારી સાથે યુદ્ધ કર, હું તારી હત્યા કરું, તારું યુગ જ ના આવે, હું તને મારી નાખું. પરીક્ષિતના કળિયુગે પગ પકડ્યા, પ્રભુ એવું કંઈ થવાનું નથી, હું તો આવવાનો જ. પણ બાપુ આ તો તમે મારા દુર્ગુણ જોયા, પણ એના કરતા મારો એક મોટો સદગુણ છે. કયો? જો હવે કલયુગ પોતાનો સદગુણ કહે છે, જે યુગમાં આપણે રહીએ છીએ તે. કળિયુગે કહ્યું, પ્રભુ કલિર દોષો નિધે રાજન અસ્તિ એકો મહાન ગુણ કીર્તનાદ કૃષ્ણ દેવસ્ય મુક્ત સંગ પરમ વ્રજે. પ્રભુ, આ તો તમે મારા દુર્ગુણ જોયા, પણ એના કરતા એક મોટો સદગુણ એ છે કે બાપુ સાંભળો, વર્ષો પહેલા સતયુગ હતો, એ સતયુગમાં અનેક મહાત્માઓ, અનેક માણસો તપ કરતા, ત્યારે ભગવાન ક્યારેક ક્યારેક કોકને દર્શન આપતા. પછી આવ્યો ત્રેતાયુગ, તપ કરતા, દાન કરતા, ત્યારે ક્યારેક ક્યારેક ભગવાન મળતા. પછી આવ્યો દ્વાપર યુગ, દ્વાપર યુગમાં તપ કરે, દાન કરે, જપ કરે, માળા કરે, પણ ક્યારેક ક્યારેક કોકને કોકને ભગવાન પ્રાપ્ત થતા. પણ બાપુ, હવે મારો યુગ કળિયુગ, આ કળિયુગની અંદર તો માણસ તપ ન કરે તો ચાલે, મંત્ર જાપથી કલીર દોષો નિધે રાજન અસ્તિ એકો મહાન ગુણ. કયો ગુણ? કીર્તનાદ કૃષ્ણ દેવસ્ય મુક્ત સંગ પરમ રજે. તપ નહીં કરો તો ચાલશે, દાન નહીં આપો તો ચાલશે, પવિત્રતા નહીં રાખે તો એ ચાલશે, પણ કળિયુગ કહે મારા યુગની અંદર પરમાત્માના નામનું બહુ મહત્વ રહેશે. 24 કલાક હુવાના ટાઈમ સિવાય જે માણસ મારું ભજન કરે, કલયુગ કહે પરમાત્માના ઈષ્ટદેવનું ભજન કરે એને પરમાત્મા પ્રાપ્ત થાય. સહજ ભક્તિ છે. નવધા ભક્તિનું લક્ષણ છે ને. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ્ય સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આ નવે નવ પ્રકારની ભક્તિ છે. નવ મેં જીનકે એક હી હોઉં. આ નવે નવ પ્રકારની ભક્તિથી તો વૈકુંઠ મળે જ, પણ નવમાંથી એક હોય તોય વૈકુંઠ મળે. તો ભક્તિના ભક્તના લક્ષણ બતાવ્યા. પ્રભુ, આ કલયુગની અંદર મોટામાં મોટો સદગુણ છે કે પ્રભુનું ભજન કરવું, હાલતા ચાલતા ઉડતા બેસતા.